ચાલો, સાબુદાણાની કોથળીઓ તૂટી રહી છે.
તો દેખાતું તો નથી. મમ્મી, તો દેખાતું તો નથી.
ડાયાના વિરોધીની રેસીપી છે. ડાયાના વિરોધી તો ગાંડાઈ થઈ, આ તો સ્માર્ટના વિરોધી કહીએ ગઈ, ચતુરના વિરોધી મૂર્ખા. આને સાબુદાણા તરીકે ઓળખવામાં આવે. આને ભૂકો કરીને એમાંથી સાબુ બની શકતો હશે? વાહિયાત વાત કરીએ.
ના, નહીં બની શકતો હોય.
સાબુમાંથી દાણા બનાવ્યો એટલે સાબુદાણા કહેવાય.
એવું હોય, સાબુમાંથી દાણા, ઓકે, એવું હોય છે હો.
હા,
નામ એવા દીધેલા હોય ને એટલે આપણને વિચારમાં નાખો ક્યારેક ક્યારેક. ઓકે, સાબુદાણા છે.
જા ભાઈ, ડસ્ટબિનમાં ઠલવી વેદુ.
અમે સમજ્યા કે દાણામાંથી સાબુ બનેલો હશે.
એમાં શું બીક લાગે?
શિવની વાત સાંભળવા જેવી. આ ઓલું પાણી કાઢે છે ને એટલે સફેદ દૂધ જેવું લાગે, એટલે એમ કે આ દૂધ કા નાખી દેસ. સરસ, દૂધ નાખવું પડે ને, આવું દૂધ તો નાખવું જ પડે ને બટા, એ દૂધ થોડો તું પી. કેવા સરસ લાગે, કેવા સરસ લાગે વેદુ. છોકરાઓને આવું કંઈક કરે ને એટલે મજા આવી જાય, રમત થાય. અને મોટાઓને તો માંડ માંડ કરવું હોય, એટલે કરવું તો હોય પણ નડતર રૂપ થાય છોકરાઓ નડે એટલે.
હાલો, વાસણ લઈ જાઓ.
હાલો બાર ભૈયા, હું નડતા બંધ થઈ જાવ મારી જેમ.
દૂધ લઈ જવાનું.
દૂધ દૂધ એ દૂધ પીવાનું તારે
દેવી.
તો. જો મમ્મીએ શું બનાવ્યું? દૂધ બનાવ્યું ને?
ઓય વેદુ, હાલ ને.
બાને તો કે, બાને તો કે મમ્મીએ દૂધ બનાવ્યું કે. હાલ બાને કે મમ્મીએ દૂધ બનાવ્યું ઓલા દાણામાંથી,
મમ્મી દૂધ બોલાયો દાડા વાળું. મમ્મીએ દૂધ બોલાયો.
દાણામાંથી દૂધ બનાવ્યું.
મમ્મીએ દૂધ બોલાયો દાડા વાળું.
બાને કે દાણામાંથી દૂધ બનાવ્યું.
પડી નાખ્યો.
સાબુદાણાની ખીચી બની રહી છે સવાર સવારમાં.
સવાર સવારમાં.
ચાલો, સાબુદાણાની ખીચી તૈયાર થઈ ગઈ છે. સવારે અત્યારે આરતીમાંથી દર્શન કરીને આવ્યો ત્યાં થઈ ગયું છે કમ્પ્લીટ. આગળ બતાવીએ હવે. ચાલો, કાલ રાતના મંડી પડ્યા હતા એ થઈ ગયા ફાઇનલી. પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને અહીંયા દાદી દીકરી દીકરો બે માથાકૂટ હાલે કંઈક. જઈને થોડીક માથાકૂટનો લાભ લઈએ આપણે પણ. અપલખણાઈઓ હાલતી હોય આવી રીતે મોટા કામ કરતા હોય ને છોકરાઓની. ઓય હાલ હાલ, ગીતાબેન પાસે મૂકી જાવ ટ્યુશનમાં. હવારે હવારે શું થતું તું? શરદી મટી ગઈ?
જેવો થઈ ગયો હોય તઈ તો.
હે, શરદી મટી ગઈ? હાલ, ગીતાબેને કીધું છે શરદી મટી જાય એટલે ટ્યુશનમાં મૂકી જાય. હાલ અત્યારે જવાનું, હવારે નથી ગયો ને એટલે. હાલ દીકુ, રાયડું હું કેમ નાખસ? દેતાલી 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 લે.
હવે અહીં ઊભા રહેજો થોડીક વાર.
હા હા, જા જા.
પાણી જો હાવ ભરાઈ જાય ને તો કહેજો.
ઓકે, બંધ જ કરી દો, એમાં કહેવાનું શું હોય, ભરાઈ જાય એટલે ઠેક બંધ કરીને રાખવું હોય. ચાલો બાળકો, અંદર ધડબડાટી બોલાવો. બહાર તો ઘણી બોલાવી લીધી, હવે અંદર શું છે હવે તને મહાશય? બસ લાવો.
ઓય રાયડું નહીં મને કર, અત્યારે જ મૂકી આવીશ ટ્યુશનમાં. बच्चा भी थोड़ा बहुत बाबा हिंदी सीख गया। क्या बोल रहा था बच्चा? बोल आमा बोल।
ये देखो,
हाँ क्या है, क्या बोल रहा था वे तू?
ये आवाज किसे आ रहे थे?
શું કહેતો તો તું? આમાં બોલ, શું આમાં બોલ. હું એ નહીં, ઓલો અવાજ કેસા આ રહા હે એ બોલ તો.
वाह, कैसी आवाज है? कैसी आवाज?
ક્યારેક ક્યારેક બાબા હિન્દી સારું બોલી લે, ઓલું કાર્ટૂન ને એ બધું જોતો હોય ને ક્યારેક ક્યારેક એમાંથી એને મળી રહે એવું
આગે બઢો, આગે બઢો એવું બોલતો છે, હિન્દી જ બોલે.
હિન્દી ઓલું જોતો હોય ને રીલ્સ, એટલે સોરી રીલ્સ નહીં પણ કાર્ટૂન ને એવું બધું, એટલા માટે થોડું ઘણું બોલતો હોય છે. જા દીદી એ થપ્પોદા રમવાનું ચાલુ કરી દીધું. હાલો રમો જાઓ, બાળકોની મસ્તી તો આવી રીતે ચાલતી રહેશે બે દિવસ. કાલે જવાનું છે ને પાછું? સરસ. વળી પાછી હવે તો રજા લગભગ પૂરી થવા આવી, એકાદ બે બુધવાર છે, બુધ ગુરુ.
ના ના, હજી બુધ બુધ ગુરુ બે દિવસ નહીં છે ખુલે, ગુરુ શુક્ર બે દિવસ.
ઓકે, તો બે ત્રણ હશે, શનિવારથી રેગ્યુલર થઈ જશે.
સોમવારથી રેગ્યુલર થઈ ગયું.
હા, ઓહો, આ અઠવાડિયે રજા વાળું એમ ને, સરસ.
આ બડોદા આવશે.
એ દસમા વાળાને સાત
હમ હાલો
પંદર દિવસ.
ચાલો, તો ફરી પાછું સ્વાગત છે દોઢ વાગ્યાના સેશનમાં. બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, જય માતાજી. આજના દિવસના વિડીયોમાં તો આજે સોમવાર છે, એટલે કાલે રવિવારના દિવસે રાજકોટ ચક્કર મારતા આવ્યા અને આવું બધું છે. સવારના તમારું મોર્નિંગમાં થોડું ઘણું અલગ પ્રકારનું થાય ને, રૂટીનલી જે કરતા હોય ને એનાથી અલગ થાય ને, એટલે તમને એમ લાગે કે આ દિવસ આખો ડિલીટ મારી દે, પણ તમે મારી ન શકો. એ જે હોય પણ એમાં પણ ખુશ જ રહેવાનું, એ એક અલગ પ્રકારની સાધના કહેવાય. જ્યારે એ આપણે ઉતારી શકીએ ને ત્યારે કંઈક સારું કહેવાય. બસ હવે વધારે એમાં નહીં કરીએ. અને બસ ક્રિકેટનો માહોલ ચાલુ થવાનો છે ફરી પાછો બુધવારથી, તો એને લગતા વિડીયોઝ ને એનું કન્ટેન્ટ ને એ થોડું ઘણું ક્રિકેટ રસિકો જે કંઈ થોડા ઘણા છે તો એમને જોવા મળશે. અને બાકી દસ હજાર સબસ્ક્રાઈબર થવામાં બે ચાર જ બાકી હશે, તો એ મને એમ છે આમાં આજનો વિડીયો અપલોડ કરીશ ત્યાં સુધીમાં કદાચ થઈ જાય. તો તમે બધાએ આટલો બધો મને સહન કરવા બદલ બધાનો આભાર. ઘણા લોકો મારા વિડીયો જોવા માટે હોય છે, પણ એવા તો બહુ ઓછા હોય છે. મોટાભાગના લોકો સ્વામિનારાયણ ભગવાનને રિલેટેડ જે બધું કન્ટેન્ટ, વિડીયોઝ ને પ્રવચન ને એ બધું મૂકતો હોઉં તો એ એના ઈચ્છુક છે. એટલે મારા ચેનલમાં આમ જોવા જાવ ને તો બધી પબ્લિક આમ ધાર્મિક પબ્લિક વધારે છે, તો એને રિલેટેડ કન્ટેન્ટ વધારે બનાવતો રહેતો રહેતો હોઉં છું. એ મને હવે થોડી ખબર પડી. એટલે થોડું ઘણું અક્ષર મંદિરને રિલેટેડ હોય, એની આરતી હોય ને એ બધું, એના પોઝિટિવ વાઇબ્સ ને એ બધું તમારી સાથે શેર કરતો હોઉં છું, તો એને રિલેટેડ બધા હોય છે. ને જે જે નવા સબસ્ક્રાઈબર હમણાં ઘણા બધા જોડાયા તો એ બધાનો ખૂબ ખૂબ આભાર. અને જોડાયેલા રહેજો, કમેન્ટ પણ કરતા રહેજો, તમારે કયા પ્રકારનું કન્ટેન્ટ જોવું છે તો એ મુજબ થોડા ઘણા વિડીયોઝ મૂકતો રહીશ. બાકી તો મારી રીતે ઝીરો સબસ્ક્રાઈબરથી દસ દસ હજાર સુધી પહોંચવામાં જે મને ઠીક લાગ્યું એ રીતે કન્ટેન્ટ અલગ અલગ પ્રકારના ડેઇલી બ્લોગિંગના પણ મૂકતો ગયો છું અને કોઈ કોઈ જગ્યાએ પ્રવચનના જે બધા હોય મને સારું લાગે સાંભળવા જેવું હોય એ મૂક એ મૂકું છું. પ્લસ હમણાં રિસેન્ટલી થોડાક ટાઈમથી આજે કુંભ ચાલુ થયો એટલે હું તો કુંભમાં ગયો નહોતો, પણ કુંભ મને આવી રીતે ફળદાયી રહ્યો કે એક દિવસ કંઈક હતું, બહુ સારો દિવસ હતો, સારી તિથિ હતી ને ત્યારે મમ્મીએ કીધું કે આજે વહેલું ઉઠીને નાહવું જોઈએ, કુંભમાં નાહવાનું ફળ મળે. એટલે એ દિવસે હું નાહ્યો ને નાહ્યો વહેલા નાહી લીધું. એટલે પછી કીધું હવે ક્યાંક તો જાવું ને કંઈક તો કરવું ને, એટલે અક્ષર મંદિરે ગયો, ત્યાંની આરતીનું રેકોર્ડિંગ કરીને એનો વિડીયો મૂક્યો. એ ઘણો ઘણા બધા લોકોએ જોયો. પછી બીજા દિવસે તો નહીં પણ ચાર પાંચ દિવસ પછી પાછો ગયો, એવી રીતે બે ત્રણ વિડીયો મૂક્યા જે લોકોને ઘણા પસંદ આવ્યા. એટલે એને રિલેટેડ એક કન્ટેન્ટ એડ કરવાનું મેં ચાલુ કર્યું. તો એવી રીતે મને કુંભ ફળદાયી રહ્યો. જોકે હું ગયો નહીં, પણ કુંભની તિથિની તો આખા દેશમાં અને આખી દુનિયામાં લાગુ જ પડવાની છે. એટલે આવી રીતે ઘણી ઘણી રીતે બધાને અલગ અલગ રીતે ફળદાયી રહેતું હોય. બાકી આપણું કુંભનું પાણી તો આવી જ ગયું હતું વાયા વાયા. એટલે બસ આવું છે. હવે બસ હોળીને ધૂળેટી આવશે તો એને રિલેટેડ બધાય આનંદ કરશે. ચાલો તો હવે આગળ કંઈ બતાવવા લાયક હશે તો બતાવશું, નહીં તો વિડીયો બસ આટલો જ રાખશું. મળશું પાછા નવા વિડીયોમાં. અને દસ દસ હજાર સબસ્ક્રાઈબ લોકો આ ચેનલમાં જોડાયા એ બધા બધાયના જીરોથી દસ હજાર સુધીના બધાય સબસ્ક્રાઈબરનો ખૂબ ખૂબ આભાર. મળીએ પાછા નવા વિડીયોમાં. લંડનમાં આ બનેલો બનેલી ઘટના છે. કોઈ એક વ્યક્તિએ નામચીન બધી વ્યક્તિઓ હોય ને એ બધી વ્યક્તિઓને પત્ર લખ્યો ને એમાં લખ્યું છે કે તમારી બધી ખબર પડી ગઈ છે, ભાગી છૂટો. નીચે લખ્યું નહીં કે કોણે લખનાર છે. બીજા દિવસે તપાસ કરીને તો એમાંથી જેટલાઓને મોકલ્યું હતું ને મોટાભાગની વ્યક્તિઓ લંડન છોડીને ભાગી ગઈ હતી. તો બસ આવું જ હોય છે બનાવટી દુનિયા. એક સાધુએ એક બાળકને પૂછ્યું કે તું શું કરસ? તો કે ભણું છું. તો કે આગળ પછી શું પ્લાન છે? તો કે કાંઈ નહીં, બસ ભણીને ગણીને સારી નોકરી મળી જાય એવો પ્લાન છે. એટલે પછી કે પછી? તો કે પછી કાંઈ નહીં, નોકરી વ્યવસ્થિત સેટ થઈ જાય એટલે પછી મેરેજ જ કરવાના હોય. એ કે બહુ સરસ. પછી કે પછી બાળકોને એ બધું થાય. કે પછી? તો કે એના પછી બધું એ બાળકો મોટા કરવાના ને એનું એજ્યુકેશન ને એ બધું કરવાનું. કે એના પછી? તો કે પછી કાંઈ નહીં, એના મેરેજ થઈ જાય એવી બધી ઈચ્છાઓ હોય. એટલે પછી એટલે આવી રીતે પછી પછી આટલી વાર દસ મિનિટ ઓલા છોકરાએ કીધું ને પછી કંટાળ્યો ને કે પછી મરી જવાનું. એટલે સાધુએ કીધું કે આટલું બધું મર એલા મરવા માટે આટલી બધી મહેનત કરવાની. સવારનો સૂર્યોદય થતો હતો ને એટલે ખિસકોલીએ ઘુવડને કીધું કે વાહ, કેવો સરસ દિવસ ઉગી રહ્યો છે, સૂર્યોદય દેખાઈ રહ્યો છે અને અંધારું દૂર થઈ રહ્યું છે. એટલે ઘુવડ તો આશ્ચર્યમાં પડવા માંડ્યું અને એ કે શું ખોટી વાતો કરે છે કે રાત પડવા માંડી છે, કે દિવસ તો ગયો, હવે રાતની શરૂઆત થાય છે. બે પોતાની દ્રષ્ટિએ તો સાચા જ છે, પણ બેયની પોતાની અલગ અલગ દુનિયા છે. કોઈને દિવસ દિવસ લાગતો હોય ને કોઈને રાત દિવસ લાગતું હોય. એ પણ પ્રભુની કૃપા હોય બેયની અલગ અલગ રીતની. ઘણાને સારું હોય એ જ સારું દેખાય ને ઘણાને ખરાબ હોય ને એ સારું લાગતું હોય.